કેમ છો મિત્રો? જી નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું તો આજના એક નવા વિડીયોમાં. તો સરસ મજાની સવાર થઈ ગઈ છે. હા, અને આજે છે રવિવાર હોય એટલે રજાનો દાડો, એટલે એમ છે કે હમણાં કંઈ વ્લોગ નથી બનાવ્યો, એટલે આજે એક વિડીયો બનાવી નાખવી. તો સરસ મજાની સવાર થઈ ગઈ છે અને વાગી ગયા છે નવ, અને નવ વાગી ગયા છે એટલે બધાને જય માતાજી. રવિવાર છે અને એમાં છે આજે સાચમ, સાચમ છે. વરસાદ આજે થોડોક ખરાડ આપી છે એમ કહેવાય. અને અમે પ્રતિકભાઈનું તો બાંધકામ પૂરજોશમાં હાલે છે. હા, અમારો મિત્ર અને ભાઈ દિવ્યેશભાઈ આવી ગયા છે સાઈડ ઉપર. હા હા, તો હે બધું મુકાય એવું કાંઈ ન હોય. ક્યાં જવાનું?
કંકુ નાખો.
હે,
એ આ આ કંકુ હોય આપણે આપણે આંગળી બગડી.
આપણે નાખો તો ખરા.
આ સીતારામ મડુલી સીતારામ આવ્યા છે, મેં ક્યાં છે?
સાચમ છે એટલે.
લ્યો,
હે, શું છે આમાં?
દૂધ હોય આમાં છે કુલર, શ્રીફળ અને ચોખા. એટલે એવું કરો પછી હોય એ બધું મેકી આમ તો
શું છે આમાં?
જળ જળ.
હે, જળમાં જળમાં શું નાખ્યું?
આ બસ આમ જો અહીં બધું મેકી દેવાનું હોય.
એને સાંભળવી છે વાર્તા, તો વાર્તા ચાલુ કરી દીધી ટીવીમાં. અત્યારે વાર્તા તો સંભળાવી કે એવા તો કોઈ રહ્યા નથી, બરાબર? અને પુસ્તકો કંઈ રહ્યા નથી, એટલે ઓનલાઈન બધું થઈ ગયું, એટલે યુટ્યુબમાં વાર્તા મળી જાય, આપણે ગોતવી શીતળામાની વાર્તા.
પિતા શીતલે ત્વં જગત્ધાત્રી શીતલાય નમો નમઃ.
તો શીતળા માતાની
હે શીતલા માતા, આપ જ મારા માતા છો, પિતા છો. આપ જ આ ચરાચર જગત ધારણ કરી રહ્યા છો.
મિત્રો બધા શીતળામાની વાર્તા સાંભળી રહ્યા છે.
હું આપને વારંવાર વંદન કરું છું. બોલો શીતલા માતાની જય.
પછી શેરીમાં બાળકો જો ક્રિકેટ રમી રહ્યા છે. અમારી વખતે તો અમે પોપડામાં ક્રિકેટ રમતા, પણ અટાણે કંઈ પોપડા રહ્યા નથી, એટલે છોકરા બિચારા ક્યાં જાય? શેરીમાં ક્રિકેટ દાબે છે. અમારે તો ધમો એ બોલિંગ ફેંકી અને વાહ વાહ વાહ, ક્રિકેટરો પણ છે. મનીષભાઈ આવી ગયા છે, પછી ઉપડી ગયા એની સાઈડ. તો દોસ્તો હું અત્યારે આવી ગયો છું અમારા મિત્ર એવા મનીષભાઈના સાઈડે કામ હાલે છે, એનું જે મકાન બને છે ત્યાં અમે આવી ગયા છે એ દેખરેખમાં. હવે મનીષભાઈનું શું કેવું મનીષભાઈ?
કાંઈ નહીં, પ્લાસ્ટર હાલે છે અત્યારે.
પ્લાસ્ટર હાલે છે ને? તો અહીંયા આવી ગયા છે કે થોડુંક રવિવાર હતો એટલે આર્કિટેક્ટ પ્લાનિંગ લેવું પડે, એટલે પ્લાસ્ટર બધું કમ્પ્લીટ થઈ ગયું છે.
સમજાણું? એટલે મકાન બનતું હોય એટલે અહીંયા થોડીક દેખરેખ રાખવી પડે ને, થોડીક સલાહ સૂચન દેવા પડે ને બધાને. હા, આ ટાંકો છે એમ ને?
ટાંકો ચોપડી છે.
હમ, આ ચોકડી આવીશ. જગ્યા મોટી થઈ જાય પછી.
ગમે મારો તો.
હમ હા, એ સારું કામ કર્યું, પતરા નાખ્યા ને એ સિમેન્ટિયા, કારણ કે કોયલા પતરા છે ને હડી જાય, સમજાણું?
હમ.
હડી જાય છે એ પતરા પાંચ વર્ષ પૂરું થઈ જાય, સિમેન્ટિયાને કાંઈ ન થાય. એક આ ધાબો હોય છે, આને તો સોલાર મૂકી દીધો છે, રેડી. તો પ્લાસ્ટર હાલે છે એમ ને મનીષ?
હમ.
આ રૂમ છે, કિચન ને બેડરૂમ, ટોયલેટ બાથરૂમ, આખો હોલ છે એમ ને, લિવિંગ હોલ.
હમ.
હોલ મોટો છો પણ.
મારી
વાહ સરસ. મારી બહુ મોટી આવી છે.
અહીંયા ટીવી આવશે અહીંયા.
હા, અહીંયા ટીવી યુનિટ આવી જાય અને ખૂણામાં સોફા રહી જાય.
અહીંયા સામે સોફા.
હા, ખૂણામાં સોફા, હા ટીવી રેડી. એમાંય પછી આ જો બે હજાર અઠ્યાવીસમાં મેટ્રો ચાલુ થઈ જાય અને પછી ભાઈ ભાઈ સુરતની રોનક જ કાંઈક અલગ છે હો. અને જો આ છે ને, આ અહીંયા લગભગ સ્ટેશન બનશે, પ્લેટફોર્મ ને આ જો પુલ ઉપરથી ને એની ઉપર પુલ. તો દોસ્તો વરસાદ અચાનક આવી ગયો એટલે સાઈડમાં ઊભું રહેવું પડ્યું.
ગાડી લઈને જતા હોય ને જો એ ગાડી એની માથે સડી હોય ને તો સીધું બધું જ ભરી જાય.
શું થયું?
હે?
કૂતરું?
હા, ના પડી.
અરે સાફ છે ઓલા, પણ જો ઓલો ન્યા થઈને જ આવ્યો કે નહીં?
ક્યાં?
હા,
ક્યાં?
ન્યા સામે ઓલું જો પડ્યું ઓલું ન્યા જ છે બેઠો છે.
હા,
એવું છે.
હા, ઝાડવું છે ને.
ઓલું આ લાકડું છે ને પડ્યું હેઠે, ન્યા એની બાજુમાં છે.
હા, અને બાર વાગી ગયા એટલે થોડુંક જમી લેવી. ને આજે છે હાચમ, એટલે હાચમ હોય એટલે આજે તો ટાઢું જ ખાવાનું હોય, સમજાણું? ટાઢું ખાવાનું હોય એટલે સરસ મજાની ભૂખ બહુ લાગી છે. અને આજે ઢેબરા અને ભાઈ ભાઈ રાયતું જમાવટ જ હોય. આપણે સરસ મજાના આજે તો ટાઢા ઢેબરા ખાવાના છે, સાતમ છે એટલે. એટલે આ છે રાયતું, આ છે મરચાં ને ભરેલી શીંગ ભીંડાની, અને કોમલનું જો અલગ એને હોય, કારણ કે ફૂલ ખાટું રાયતું હોય આંબલી જેવું, ચકાચક દહીંમાં રાયતું બનાવવાનું હોય. અને ભરેલી ભીંડાની શીંગો હોય, પછી એમાં એ ટાઢા ઢેબરા ખાવાના અને મજા આવી જાય ભાઈ ભાઈ. અને સાતમ રહ્યા હોય
શેષ તો ખાય.
થોડીક લઈ લો એટલે પૂરી થઈ જાય, થોડીક ઓછી
જે માવડિયું બેન્યું એને અત્યારે પરછીદી સ્વરૂપે થોડીક કુલર ને એ બધું લેવાનું હોય, ખાવાનું હોય.
રહેવાનું ન હોય.
હાઈટમ રહ્યા હોય એને ખાવું પડે કે નહીં, એટલે સમજાણું?
જય શીતળા.
હાઈટમ રહ્યા હોય,
તમે કુલર, તમે એમ કીધું કુલર રહેવાની હોય એમ.
હા ભાઈ કુલર ખાવાની ને એ બધું સમજાણું. તો હાલો હવે ખાઈ લઈએ ઢેબરા. ભાઈ તો તો દોસ્તો ચાર વાગી ગયા છે અને ચાર વાગી ગયા છે એટલે જવું છે મંદિરે. મંદિરે જવું એટલે હોન કોમલ નીકળવું છે. શું છે આ?
વેરો આવી ગયો, વેરા બિલ, વેરો.
શું આવ્યું? હા, એનો વેરો બિલ આવી ગયા.
હા,
સાંડલો કહેવાય ને એક પ્રકારનો. આપણે ટેક્સ ભરશું તો રોડ રસ્તા સારા થાય. તો વેરા બિલ આવી ગયા છે મિત્રો સુરતમાં.
તાર ચોમાસામાં બહુ ખાબા ખબચિયા થઈ ગયા ને એટલે વેલા હાર આપી દીધો વેરો.
એવું છે? હા તે હા, ખાડા ખાડા પડી ગયા કે નહીં એટલે બુરવાના હોય કે નહીં, એટલે એટલે પૈસા હોય, પૈસા ખૂટી ગયા હોય ને એટલે.
એને જરૂર છે બહુ પૈસા
તો દોસ્તો વેરા બિલ આવી ગયા છે, એક નહીં પણ ત્રણ ત્રણ આવ્યો છે, એટલે ભરવું જોશે કે ભર્યા વગર તો હાલશે નહીં.
નો ચાલે.
હું તો કાંઈ નહીં, મૂકી દેવું, નિરાંતે ભરશું વરસ પછી. તો દોસ્તો પછી આવી ગયા છે માતાજીના મંદિરે, વિહતધામ સણિયા હેમાદમાં વિહત મે મેલડી ગોગા જોગણી માતાનો મઢ આવેલો છે. તો મંદિરના દર્શન તમે કરી લો. જય વિહતમાં, માતાજી તમારી મનોકામના પૂરી કરે. અને માતાજીના મંદિરના સંપૂર્ણ દર્શન. તો વિડીયોને આપણે અહીંયા પૂરો કરવો છે. તો આપણો વિડીયો ગમે તો આપણે વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને આપણી ચેનલ છે દાસભાઈ વ્લોગ, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી.